ઋષિ અને ઉંદર. ગાઢ જંગલમાં એક પ્રખ્યાત ઋષિ રહેતા હતા. દરરોજ જંગલના પ્રાણીઓ તેમની પાસે તેમના આધ્યાત્મિક ઉપદેશો સાંભળવા માટે આવતા હતા. તેઓ ધ્યાન કરતા ઋષિની આસપાસ ભેગા થતા અને ઋષિ એમને જીવનની સારી વસ્તુઓ કહેતા. આ જંગલમાં એક નાનો ઉંદર પણ રહેતો હતો. તેઓ પણ રોજ ઋષિ પાસે પોતાના ઉપદેશ સાંભળવા જતા હતા. એક દિવસ જ્યારે તે ઋષિ માટે તેના રસ ઝરતા ફળો એકત્રિત કરવા જંગલમાં ફરી રહ્યો હતો, ત્યારે એક મોટી બિલાડીએ એના ઉપર હુમલો કર્યો, જે તેને ગાઢ ઝાડીઓ પાછળથી જોઈ રહી હતી. ઉંદર ડરી ગયો. તે સીધો જ ઋષિના આશ્રમમાં દોડી ગયો. ત્યાં તે ઋષિની સામે પ્રણામ કરતો પડ્યો અને ધ્રુજતા અવાજે તેને આખી વાર્તા સંભળાવી. આ દરમિયાન બિલાડી પણ ત્યાં પહોંચી અને ઋષિને વિનંતી કરી કે તે પોતાનો શિકાર લેવા દે. ઋષિ મૂંઝાઈ ગયા. એણે એક ક્ષણ માટે વિચાર્યું, પછી તેની દેવી શક્તિઓથી ઉંદરને એક મોટી બિલાડીમાં પરિવર્તિત કરી દીધો. તેની સામે એક મોટી બિલાડી જોઈ બીજી બિલાડી ભાગી ગઈ. હવે ઉંદર બેફિકર થઈ ગયો હતો. તે મોટી બિલાડીની જેમ જંગલમાં ફરવા લાગ્યો. બીજા પ્રાણીઓને ડરાવવા માટે તે મોટેથી બબડ્યો. તે અન્ય બિલાડીઓ સાથે બદલો લેવા માટે લડ્યો અને આ રીતે તેમાંથી ઘણાને તો મારી નાખ્યા. ઉંદરે તેના જીવનના થોડા બેફિકર દિવસો ભાગ્યે જ માણ્યા હતા, જ્યારે એક દિવસ એક શિયાળ તેના પર ત્રાટક્યું. આ એક નવી સમસ્યા હતી. એણે ક્યારેય સ્વીકાર્યું ન હતું કે હજી પણ મોટા પ્રાણીઓ છે, સરળતાથી તેને મારી શકે છે અને તેના ટુકડે ટુકડા કરી શકે છે. તે પોતાના જીવ માટે દોડ્યો. તે ગમે તેમ કરીને શિયાળથી પોતાની જાતને બચાવવાની સીધો જ ઋષિ પાસે મદદ માટે દોડી ગયો.
શિયાળ પણ તેના હોટ પરસ્યુટમાં હતું. થોડી જ વારમાં બંને ઋષિ સમક્ષ ઊભા થઈ ગયા. આ વખતે ઉંદરની દુર્દશા જોઈને ઋષિએ ઉંદરને એક મોટો શિયાળમાં પરિવર્તિત કરી દીધો. તેની સામે એક મોટું શિયાળ જોઈ બીજું શિયાળ ત્યાંથી ભાગી ગયું. ઉંદર વધુ બેફિકર બની ગયો અને એક મોટો શિયાળ બની અને મોટો શિયાળની જેમ તેની નવી પ્રાપ્ત કરેલી સ્થિતિ સાથે વધુ મુક્તપણે જંગલમાં ફરવા લાગ્યો. પરંતુ તેની ખુશી અલ્પજીવી હતી. એક દિવસ જ્યારે તેણે જંગલમાં મુક્તપણે ફરતો હતો ત્યારે એક વાઘ તેના પર તૂટી પડ્યો. ઉંદર ગમે તેમ કરીને પોતાનો જીવ બચાવવા સફળ રહ્યો અને હંમેશાની જેમ ઋષિના આશ્રમમાં આશ્રય લેવા દોડ્યો. ઋષિને ફરી એકવાર ઉંદર પર દયા આવી અને તેને વાઘમાં પરિવર્તિત કરી દીધો. હવે માંસ પ્રાપ્ત કર્યા પછી વાઘની સ્થિતિ જંગલમાં નિર્ભયતાથી ભટકતો હતો. એણે જંગલમાં ઘણા પ્રાણીઓને બિનજરૂરી રીતે મારી નાખ્યા. વાઘના રૂપાંતરિત થયા પછી ઉંદર વનમાં પ્રાણીઓ માટે સર્વશક્તિમાન બની ગયો હતો. તે એક રાજાની જેમ વર્તતો હતો અને પોતાની પ્રજાને આદેશ આપતો. પણ એક વાત હંમેશા તેને મનને સતાવતી અને તે ચિંતિત રાખતી, અને તે હતી ઋષિની દેવી શક્તિઓ. શું જો એક દિવસ એક અથવા બીજા કારણોસર ઋષિ મારા ઉપર ગુસ્સે થાય છે અને મને મારા મૂળ સ્થાને પાછો લાવે છે, તો તે ચિંતિત થઈને વિચારે છે. આખરે તેને કંઈક નક્કી કર્યું અને એક દિવસ તે મોટેથી ગર્જના કરતા ઋષિ પાસે આવ્યો. તેણે ઋષિને કહ્યું, મને ભૂખ લાગી છે, હું તને ખાવા માંગુ છું, જેથી તું જે કરે છે તે બધી દેવી શક્તિઓ હું આનંદ માણી શકું. મને તને મારી નાખવાની રજા આપ. આ શબ્દો સાંભળીને ઋષિ ખૂબ જ ગુસ્સે થઈ ગયા. વાઘની દુષ્ટ રચનાઓને સમજીને તેણે તરત જ વાઘને પાછો ઉંદરમાં પરિવર્તિત કરી દીધો.
સૌથી ખરાબ ઘટના બની હતી. હવે ઉંદરને તેની મૂર્ખતા સમજાઈ. તેણે સંતની દુષ્ટ ક્રિયાઓ માટે માફી માગી અને તેને ફરીથી વાઘમાં બદલવાની વિનંતી કરી. પરંતુ ઋષિએ તેને લાકડી વડે માર મારીને ઉંદરને ભગાડી દીધો.